તો જય માતાજી ને જય પિતાજી. તો મિત્રો, शुरू करते हैं आज की ભડવાઈ. તો મિત્રો, આજે હડો હું તમને મારું ગામનું શંકરનું મંદિર બતાવું, જે બહુ સરસ મજાનું મંદિર છે અને ઘણી જૂની જગ્યા છે અને બહુ પ્રાચીન જગ્યા છે. એક ભોયરું બતાવું, જે આજથી 1000-1500 વર્ષ જૂનું ભોયરું છે. એ ભોયરું બતાવું તમને. અને અમારા મંદિર છે, ગઢ, ગઢ કહેવાય છે. હું કને પહેલાં રાજાનો કિલ્લો હતો, એટલે અમે આને ગઢ કહી. જગ્યા હું બતાવું, મંદિર બતાવું. અને આ જગ્યા ઘણી બધી ઊંચી છે, ગામના લેવલથી તો ઘણી બધી ઊંચી છે. એ જગ્યા ઉપર અત્યારે હું ઊભો છું. તમે આ બહારનો વ્યૂ જોઈ શકો છો આ જગ્યાનો. હવે આપણે આની વિગતે બધું જાણી નાખો, તમે જોડાયેલા રહો. તો આપણો વ્લોગ આપણે પહેલાં ગણપતિ મહારાજથી, ગણપતિ બાપાથી શરૂ કરીએ. તો આ ગણપતિ બાપાની મૂર્તિ છે, જે એવું કહે છે કે 700-800 વર્ષ જૂની મૂર્તિ છે. અને આ સામે શંકર ભગવાનનું સરસ મજાનું મંદિર છે. અને આ કને થોડું ગાર્ડન જેવું કર્યું છે બધાએ છોકરાએ, લાઇબ્રેરીવાળાએ. તમે જોઈ શકો કે જોરદાર સરસ મજાનું દુધેશ્વર મહાદેવનું મંદિર છે. ઉપર ધજા ફરકી રહી છે સરસ મજાની અને બહુ મસ્ત મંદિર છે. આ બધું મંદિરની જગ્યા છે. આ બીલીપત્રનું ઝાડ છે. અને મિત્રો, આપણે ચંદનના ઝાડ પણ એક અને બે ત્રણ વાવેલા છે. વધારે હતા પણ અત્યારે ત્રણ ચાર જેવા છે. જો એક આ છે ચંદન, પછી આ ચંદન, પછી આ ચંદન છે અને પેલું ચંદન છે. એ ચંદનના ઝાડ છે. અને હવે હું તમને બીજું બતાવું કે અમારા ગામનું જૂનું પ્રાચીન ભોયરું, જે અહીંથી પાટણ નીકળતું હતું એ માન્યતા છે. પાટણ આ જગ્યાએ ઘણા બધા ભોયરા હતા. પાટણ નીકળતું હતું, ભીલડી નીકળતું હતું, વાયડ નીકળતું હતું તે. અને આ જગ્યાએ રહેશે પૂજારી બાપા રહેશે. પછી હા, જો આ પણ ચંદન છે, આ દાડમ છે. અને આ કને લખેલું છે પરમ પૂજ્ય કરશન ભગતનો ધૂણો, જે સણાદર મિની અંબાજી કહેવાય છે, એના કરશન બાપુ હતા, એ આ જગ્યાએ પણ હતા. અને આની અંદર કામદા માતા એટલે કે કામરૂ મલકની માતાની મૂર્તિ છે પ્રાચીન, આપણે એ જોવા. અને ગામનો વ્યૂ બતાવું તમને બીજું, ઉપરથી ગામનું કેવું લાગે છે. અને આ છે સુરંગ, જે આજથી 1000-1500 વર્ષ જૂની છે. અને આ ભોયરું છે, અમે ભોયરું કે હોય કને અમારું બધાએ. હવે આપણે અંદર તો ઘણું નથી જવું. આપણી આ જો આટલા ઊંધી દેખાય છે. અને આપણી બીજી ચેનલ છે ટેમ્પલ ટૂર વિથ ચિરાગ, એની અંદર આખો આ સુરંગનો ઇતિહાસ સાથેનો વિડીયો બનાવ્યો છે, એ પણ તમે જોઈ લેજો. અને આ લખેલ છે દેવભૂમિ કંકાવટી નગરીના દેવી દેવતા. આ જુઓ, જૂની મૂર્તિઓ છે. આ લગભગ 1000-1500 વર્ષની જૂની મૂર્તિઓ છે આ બધી. આ મહાકાળી માતાની મૂર્તિ છે, પછી આ મૂર્તિ છે. આ બધી ખોદકામ કરતી વખતે નીકળેલી મૂર્તિઓ છે અમુક. જો આ એક કોઈ દેવીની મૂર્તિ છે, બહુ સરસ મજાની. આ મૂર્તિ પહેલાં અહીં પડી હતી, અહીં પડી હતી. પછી આ જગ્યાએ કથા કરાવરાઈ હતી, શ્રીમદ ભાગવત કથા. એ વખતે આ બધું કરી અને કમ્પ્લીટ કરીને મૂક્યું. સામે લાઇબ્રેરી છે.
અને હવે આ ગામ જોઈએ આપણે અહીં કંથી અહીંયા કને મહાકાળી માતાનું મંદિર છે. અમારા ગામમાં સૌથી વધારે મંદિરો ખૂબ છે. આટલામાં એવું કે બનાસકાંઠાનું કાંકરેજ ને કાંકરેજનું કાકર અને કાકર જેટલા મંદિરો કોઈ જગ્યાએ નથી, એટલા બધા મંદિરો કાકર ગામમાં છે. તો જુઓ મિત્રો, આ કાકર ગામનો વ્યૂ છે. આ બાજુ ગામમાં તો પબ્લિક ઓછી રહેશે, બધા તમને ઝાડ જ દેખાતા હશે, કારણ કે બધી પબ્લિક હવે ખેતરોમાં રહેવા જતી રહી છે. સામે મંદિર છે, સામે દેરાસર છે. ઝૂમ કરીને બતાવું, એ આ સામે આ દેખાય સમૂર માતાનું પ્રાચીન મંદિર છે. અહીંયા કન સમૂર માતાની વાવ આવેલી છે. પેલું ટાવરની પાછળ આપણને દેખાય એ દેરાસર છે. અને ઘણા બધામાં જુઓ, પેલું મંદિર, એ મંદિર, દેરાસર. આ બાજુ પણ એક મહાકાળી માતાનું મંદિર છે. આ મહાકાળી માતાનું મંદિર, આ મહાકાળી માતાનું મંદિર. મંદિર તો લગભગ અમારા ગામની અંદર ખૂબ બધા મંદિર છે. ભક્તિભાવવાળું ગામ છે. આ લાઇબ્રેરી છે. અને આપણે હવે કોમદા માતાને દર્શન કરી દઈએ. મંદિર અંદર જો આ વાળો આ કોમદા દેવીનું મૂર્તિ છે, પ્રાચીન મૂર્તિ છે. જય કામદા દેવી માતાજી. પેલી પણ એક પ્રાચીન મૂર્તિ છે અને આ કામદા દેવીની બહુ જૂની મૂર્તિ પ્રાચીન છે. તો મિત્રો, તમે સાંભળ્યું હશે કે માતાજીની એક આરતી સાંભળી હશે, દરેકે સાંભળી હશે, ગુજરાતી લોકો હશે એમાં દરેકના ઘરે એ આરતી નવરાત્રિમાં વાગતી હોય છે અને મંદિરોમાં તો વાગતી હોય. જય આદ્યાશક્તિ માતાની આરતી. એની અંદર કહે છે, આઈ રૂપાવટી નગરી, આઈ કંકાવટી નગરી, આઈ મનસાવટી નગરી, તાંબાવટી નગરી. તો આપણે એ કંકાવટી નગરી એટલે આર્યું અમારું કાકર ગામ, રૂપાવટી નગરી એટલે બાજુમાં આવેલું ગામ છે રૂવેલ, અને ત્રાંબાવટી નગરી એટલે કે નગર ત્યારવાડા જે ચેહર માતાનું મંદિર છે એ. અને આ કાકર કંકાવટીના કાકર ગામ ઉપરથી જ કાંકરેજ તાલુકાનું નામ પડ્યું છે. અને તમે કાંકરેજી ગાય તો બધાએ જાણે કે વર્લ્ડ ફેમસ છે કાંકરેજી ગાય. દૂધની અંદર એ કાંકરેજી ગાય પણ આ કાંકરેજ તાલુકાની છે. અને બહુ મસ્ત મજાનું ગામ છે અમારું, પંખીના માળા જેવું રમણીયલ તમે જોઈ શકો છો. અને આપણે આ મંદિરનો પાછળનો ભાગ છે અને આ બધા ખેતર આવી ગયા. અમારે જે ગામની નજીક ખેતર હોય ને એને બધા અમે પાદર કહો, પાદર એટલે આ બધી પાદર આવી ગયા. અને આ બાજુ એક મિત્રો વાદી વસાવત છે, અમારે અહીંથી દૂર છે થોડી 2 કિલોમીટર. અહીંયા કને મિનિમમ 350 400 વાદીઓના ઘર છે. એ અમને શાળા બધી સુવિધાઓ અલગ છે, શાળા, હોસ્ટેલ, આંગણવાડી, આપણે આખું ગામ અલગ છે વાદીઓનું. આપણે એ જગ્યાએ પણ જાશે એક દાડો અને વાદી વસાવતનું પણ મસ્ત મજાનો વિડીયો બનાવી આવશું. તો ચલો મિત્રો, હવે હું તમને મારી લાઇબ્રેરી બતાવું. આ લાઇબ્રેરી હું વાંચવા આવતો, વાંચતો. આ લાઇબ્રેરી અમે બધાએ યુવકોએ ગામ ફાળો કરીને બનાવી છે. આપણે અંદર જઈ અને લાઇબ્રેરીનો આખો વ્યૂ બતાવું, લાઇબ્રેરી કેવી છે, જેમ છે, આપણે બધું જુઓ.
તો આ મારી લાઇબ્રેરીનું નામ છે મહાદેવ લાઇબ્રેરી, કારણ કે મહાદેવના મંદિર ઉપર બનાવી એટલે અમે મહાદેવ લાઇબ્રેરી. તો હવે આપણે દરવાજો ખોલી અંદર જ. પહેલાં તો અમારે આ જગ્યાએ બધું છોકરાઓને જો એક્સરસાઇઝ કરવા માટેનું પડ્યું છે. આ સગડો છે ચા બીજો બનાવવા રાતે, અને અહીં પડદો મારી દીધો છે. સરસ મજાનું આ ખુરશીયું છે, ગાદલા બીજા છે આરામ કરવા માટે. અને આપણા બે મિત્રો વાંચી રહ્યા છે હોય કને. તો જો મિત્રો, આ રહી આ લાઇબ્રેરી છે અમારી. આ બધા તૈયારીઓ કરે છે જીપીએસસી, યુપીએસસી, પોલીસની. આ નકશો લગાવ્યો છે, ભારતનો મેપ, આ ગુજરાતનો મેપ, એસી બેસી સાથે સુવિધા બહુ સરસ મજાની. કીર્તિભાઈ મારો વોસેરા છે. કીર્તિભાઈ, શેની તૈયારી કરો છો? જનરલ કરો. અને મિત્રો, આ રહ્યું ટેબલ મારું હતું, આ જગ્યાએ હું બેસતો હતો. પછી વાંચતા તો હોય કે જગ્યાએ બધું આ લાઇબ્રેરીનું સરસ મજાની લાઇબ્રેરી બનાવી છે. કેટલી સીટો છે આપણે કીર્તિ આર્યા? 30 સીટરનું છે મિત્રો, 30 સીટિંગનું બનાવ્યું. આ બાજુ જો બહુ સરસ મજાની ક્રિકેટ બ્રિકેટ રમવા માટે બેટ બેટ છે. તો મિત્રો, આપણે આર્યા જ લાઇબ્રેરીમાં વાંચતા હતા, વાંચ્યું પણ કોઈ પૂરું પડ્યું નહીં, મેળાયો નહીં. એટલે હવે બધા અમે વ્લોગિંગ ચાલુ કર્યું છે હવે. એટલે હવે તમારે મને ઝીરોમાંથી હીરો બનાવવાનો ને આગળ પહોંચાડવાનો છે, ને કે આપણે તો હવે કોઈ મેળાવે એમ નહીં. આ સોપડા બોપડા આપણાથી હવે ફેદાય એમ નહીં અત્યારે. હવે જો આવું બધું અમે વાંચતા, આમ તેમ આવા દાખલા ગણતા. જો આ ભારત બંધારણ, બંધારણ આખું ફેદી નાખ્યું, રાષ્ટ્રપતિ બને એટલું. અમારા કીર્તિભાઈ જો ગણિત ગણિત ગણે, ગણિત છે ને. જો આવું બધું વાંચતા અમે હોય. આ લાઇટું બાઇટું સુવિધાઓ છે, રાતે છોકરાને વાંચવું હોય, લાઇટ ઓછી પડતી હોય ને તો એની પર્સનલ લાઇટ રાખે. જો અમારા બધા છોકરા હોય કે એટલા બધા સંસ્કારી ને એટલા સારી તૈયારી કરવાવાળા આવે ને, જો ભાગવત ગીતા રાખે છે. આ ભાઈ પૂછે, શેની તૈયારી કરે પહેલાં તું? આર્મીની તૈયારી કરે. હારે અગ્નિવીર કે પછી જીડીએસએસસીની.
જીડીએસએસસી.
હા, કીર્તિભાઈ અમારે જનરલ તૈયારી કરે, જે આવે એ પાડી જ દેવાની. હે કીર્તિભાઈ, ઓમ ગોલ શેનો છે?
બોલ તો જે આવે.
પીએસઆઈનો?
અમે પીએસઆઈ.
આમ તો પીએસઆઈનો છે. ના ના, તૈયારી કરો, ચાલુ રાખો, ગામનું નામ રોશન કરો. તો હવે મિત્રો, આપણો વિડીયો હું કિનારો પૂરો કરાશે અને હવે મળશે આપણે એક નવા વિડીયોમાં. તો સુધી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને એટલી બધી શેર કરી નાખો કે આખો વિડીયો ચોયનો ચોય જતો રહે ને આપણે ચોયના ચોય જતા રહે.